આમ આદમી પાર્ટીમાં હવે જાણે જેલ જવાનો ટ્રેન્ડ આવ્યો હોય એવું લાગી રહ્યું છે. ચૈતર વસાવા હજુ માંડ જેલમાંથી બહાર આવ્યા છે, ત્યાં હવે પ્રવીણ રામને જેલમાં જવાના અભરખા થતા હોય એમ સામે ચાલીને પોતે પોલીસ સ્ટેશન ગયા અને પોતાની ધરપકડ કરવા માંગ કરી હતી. શા માટે pravin ram આવું કરી રહ્યા છે? પોતાની ધરપકડ કરાવવા માટે કેમ તૈયાર થયા છે? બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. થોડા દિવસ પહેલા જે વરસાદ થયો એ વરસાદના કારણે કેશોદના નવનિર્મિત અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા હતા, જે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામની આગેવાની હેઠળ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અંડરબ્રિજમાં હોડી લઈને ઉતર્યા અને એટલામાં જ કેશોદ પોલીસ ત્યાં આવી પહોંચીને પોલીસે pravin ram સહિત બધા કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી તેમની અટકાયત કરી અને પોલીસ સ્ટેશન લઈ ગયા અને થોડી વાર ત્યાં રાખ્યા બાદ બધાને મુક્ત કરી દીધા. પરંતુ ફરીથી સાંજના સમયે pravin ram સહિત 9 લોકો ઉપર એફઆઈઆર થતા આજે pravin ram સહિત એ બધા જ નવે નવ લોકો સામે ચાલીને પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ત્યાં જઈને માંગણી કરી કે અમારી ધરપકડ કરી લો. એફઆઈઆર બાબતે પોતાની ધરપકડ કરે એ હેતુથી pravin ram સહિત એ બધા જ નવે નવ લોકો કેશોદના શરદ ચોકથી ઢોલ નગારા સાથે કેશોદ પોલીસ સ્ટેશનમાં હાજર થયા. જે બાદ કેશોદ પોલીસે ધરપકડ કરવાની ના પાડતા વાતાવરણ જે હતું એ થોડીવાર માટે ઉગ્ર બની ગયું. આ અંગે પ્રવીણ રામે અમારા સહયોગી સાથે વાત કરતા શું કહ્યું સાંભળીએ.
આજરોજ અમે વાજતે ગાજતે સામે ચાલીને અમારી ઉપર ખોટી જે એફઆઈઆર થઈ એ મુદ્દે અમે નવે નવ આરોપી અત્યારે પોલીસ સ્ટેશન અમારા સમર્થકો, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે આવ્યા છે. અમારે પિયુષભાઈ પરમાર હોય, અમારે બાલુબાપા હોય, બાલાભાઈ કાનગઢ હોય, પ્રવીણભાઈ પટેલ હોય, રાકેશભાઈ વણપરિયા હોય, ફળદુભાઈ હોય, તમામ લોકો, દિલીપ હોય ભાઈ, તમામ લોકો જે એક બે નવે નવ આરોપી અમે અહીંયા આવ્યા છે. અને અમારી માગણી છે કે અમારી ધરપકડ થઈ જાય, કારણ કે અમારી ઉપર એફઆઈઆર કરી છે તો અમારી ધરપકડ, અમારો એરેસ્ટ થાય. પણ પોલીસ અત્યારે અમને એરેસ્ટ કરવાની ના પાડે છે, અમારી ધરપકડ કરવાની ના પાડે છે. અમને એવું કહે છે કે તમને નોટિસ આપીને છોડી દઈએ. અમારે છૂટવું નથી, એટલા માટે છૂટવું નથી કે છૂટીને પાછા અમે અહીંયા સ્વિમિંગ પુલે જઈએ અને ખોટું કંઈક અમે પાછી કેશોદની જનતા માટે કંઈક ઉજાગર કરવા માટે કાર્ય કરીએ અને પાછી પોલીસ એફઆઈઆર કરે, એના કરતાં 9, 10, 15 દિવસ કે જ્યાં સુધી રાખી શકાય ત્યાં સુધી જેલમાં રાખો, જ્યાં સુધી પાણી ખાલી ન થાય ત્યાં સુધી. પણ પોલીસ એરેસ્ટ કરવાવાળી વાતમાં નથી, ધરપકડ કરતી નથી. તો ધરપકડ ન કરવી હોય તો એફઆઈઆર શું કામ કરી? મારો સીધો સવાલ એ છે. ભાજપના કહેવાથી તમારી એફઆઈઆર કરી છે તો ધરપકડ પણ કરો, ભાજપવાળાને પૂછી લો. પણ અત્યારે નોટિસ બજવણીની વાતો કરે છે. અમે અમારી વાત ઉપર અડગ છે કે અમારું એરેસ્ટ થઈ જવું જોઈએ, અમને અમારી ધરપકડ થઈ જવી જોઈએ, કારણ કે અમે આવી કોઈ એફઆઈઆરો, આવી ધરપકડ કે ભાજપના કોઈ પણ ડરથી અમે એના કોઈ ડરાવવાથી અમે ડરતા નથી. અમે લોકો માટે લડતા રહીશું અને લોકોનો અવાજ બનતા રહીશું. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. જણા ઉપર ફરિયાદ થાય, 9 જણા ઉપર ફરિયાદ થાય તો ભાજપ સરકાર જે છે એ અમારી ધરપકડ કરી લે.
અમને તો સરપંચને
અમે ધરપકડ માટે જ આવ્યા છે.
ફરિયાદ આપી એ મુજબ ગુનો દાખલ કર્યો છે અમારા પર.
અમે ફરિયાદ થઈ છે એટલે અમારી ધરપકડ કરી લો. હવે 9 જણાની ધરપકડ કરી એટલે નિયમ પ્રમાણે તમે ધરપકડ કરાવવા જ આવ્યા છે.
હાલ નિયમ પ્રમાણે થાય, હવે નિયમ પ્રમાણે થશે બધું. હાલ ત્યાં પેલી જગ્યાએ બધું.
અમારે ટૂંકમાં તમ તાર 2 દિવસ, 10 દિવસ, 15 દિવસ જે આ ઈ ત્યાં આવીએ, કઈ વાંધો નહીં, આવીએ, પણ ધરપકડ કરવાની છે.
હા, પણ પેલી જગ્યાએ ઓફિસ છે ત્યાં આવ્યો નહીં.
આ બાલ સાહેબ હતા, પણ એ ટ્રેનમાં ગયા વડોદરા સાહેબ.
પણ ટૂંકમાં પ્રોસેસ અમારે બીજી નોટિસ બોટિસ વાળી પ્રોસેસમાં અમારે નથી. અમે ધરપકડ કરાવવા આવ્યા છે, ધરપકડ કરી દો. હવે નવ હવે ફૂલ અમે
અમે કાયદા બાર અમે ન જઈ શકીએ ને.
કાયદા બહાર જવાનું, કાયદા બહાર સાહેબ જવાની વાત જ નથી.
અમે અમે ફરિયાદ થઈ છે, ધરપકડ તો થાય ને. ફરિયાદ થઈ, ધરપકડ તો થાય ને.
એના નિયમ હોય બધા પાછા, ક્યારે કરવાનું ક્યારે નહીં. હા, એટલે બધું ટૂંકમાં
પણ તે ધરપકડ કરી જ નાખો ને. પણ મોડી શું કરવી? અટક કરી નાખો ને ભાઈ. એટલે માથા ભાજપ વાળા માથાકૂટ મતે અમારે હેરાન વહેલી જ કરી નાખો ને, મોડી શું કરવી આપણે? પછી કરવી એના કરતા અત્યારે
હાલો હાલો ઉપર હાલો.
નિયમ તો ને ભાઈ તમારે અમે નથી અરેસ્ટ કરી શકતા અમે તમને.
સાહેબ, અમે આજે
જો 7 વર્ષની સજા છે ને, અમારે
અત્યારે તો પછી એફઆઈઆર કામ કરી?
પણ કોને આ નોટિસ
સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન
પણ
આપી, બરોબર?
મુજબ 7 વર્ષની તમે નોટિસ જ આપી.
તો એફઆઈઆર કામ એરેસ્ટ કરી?
પણ નિયમ પ્રમાણે કરવું પડે બધું ભાઈ અમારે.
એરેસ્ટ કરો. પણ તો નિયમ પ્રમાણે એફઆઈઆર કરી તો નિયમ પ્રમાણે એરેસ્ટ કરી લો.
પણ નિયમ
અમારે એરેસ્ટ થઈ જવું,
સાહેબ, એ અમે નિયમ પ્રમાણે જ તમને હે ને નોટિસ આપીએ.
પ્રમાણે કરશું અમે, નિયમ પ્રમાણે જ કરશું તમને અમે.
અમારે એરેસ્ટ થઈ જ જવું છે. અમારે રહેવું જ નથી બહાર.
પણ નિયમ પ્રમાણે કરી શકીએ ને. અમારે શું જેલમાં જવાનું ભાઈ?
બહાર રહીએ તો પાણી દેખાય ને.
પણ અમારે નથી જેલમાં જવાનું ભાઈ, બરોબર ને?
અમારે બહાર દેખાય પાણી દેખાય, ખોટી માથાકૂટ થઈ જાય.
હા, અમે તમને છે ને, અમે તમને પ્રોસેસ શું
એક જ હું એક જ
આ પ્રવીણભાઈ જ બોલે ભાઈ.
છે કે અહીંયા શું છે, આમાં તમે ધરપકડ થાય નહીં, બરોબર? તમારું અહીંયા ચંગનેશન ભરી અને તમે નોટિસ આપવામાં આવશે.
અમને અમારે ઈ થાય કે જો એફઆઈઆર થઈ તો એફઆઈઆર હું કામ થઈ?
પણ એ નિયમ પ્રમાણે અમે કરી શકીએ ને.
એફઆઈઆર થઈ તો એફઆઈઆર થઈ તો ધરપકડ કરી દો.
એ નિયમ પ્રમાણે પણ ફરિયાદ આપી એટલે ફાયર થઈ.
અમે એમ કહીએ છીએ, અમારે નવે નવની ઈચ્છા છે, એફઆઈઆર થઈ એટલે ધરપકડ કરી દીધો, અમારે રહેવું છે.
આ તો પણ અમે ન કરી શકીએ ને ભાઈ, થતો જ થાય ભાઈ. હું કોર્ટ ઉપર નથી ભાઈ,
તમે નિયમનું પાલન ન
તો હું એમ
બરોબર? તો થશે.
કરો તો જ ધરપકડ થાય ભાઈ.
તમારે ધરપકડ કરાવ્યું હોય તો નોટિસ આવશે, ત્રણ નોટિસ હાજર ન થાય નોટિસ તો ધરપકડ થાય.
અમે 3 નોટિસ આપીએ, ત્રણ નોટિસમાં તમે અહીં ન આવો તો તમારી ધરપકડ થાય, ત્યારે જ ધરપકડ થાય.
અમે તો નોટિસ પેલા આવી ગયા.
અમારી તમને ઈચ્છા છે, અમે તમને એવું હોય તો લેખિતમાં આપીએ. અમારી ઈચ્છા છે તમારી નવે નવ
એમ તમે લેખિતમાં કોઈ એમ ન હાલે ભાઈ.
પણ ન કરી શકીએ ને અમે, બરોબર?
અમે તમારા ઉપર અધિકારીને વાત કરો, અમારે ધરપકડ કરવી છે.
ના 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 ન થાય, પણ કઈ કરી શકીએ? થતા નથી તો ભાઈ અમારે પણ હું કહું, ત્રણ નોટિસ કાઢશું અમે.
અરે પણ કરવી છે અમારે, તો શું કરવું? એફઆઈઆર થઈ તો અમારે કરાવી.
તમે ધરપકડ કરી છે ને, તમે હાજર ન નોટિસ અમે કામ
અમે નિયમનું પાલન કરીએ ને
આજે જ કરાવી લેવી. એનું કારણ હું તમને કહું છું, એનું તમને કારણ કહું, એનું કારણ કહું.
પણ નથી, પણ નિયમ છે ભાઈ. હા,
અમારે અટાણ રહેવું જ નથી. રહીએ તો ઓલું અંદર બ્રિજનું પાણી દેખાય ને, અંડર બ્રિજનું પાણી અટાણે રહીએ તો દેખાય ને.
પણ અમારા નિયમ બરાબર નથી જઈ શકતા ને.
અમે અંદર કરી જ જવું છે,
સાહેબ.
પણ
જોઈ જ જવું છે.
સાહેબ, પ્રવીણભાઈનો સ્વભાવ એવો છે, અંદર બીજું પાણી છે, લોકો હેરાન થતા સહન નહીં કરી શકે.
હજી નીકળ્યું નથી.
એનો પ્રવીણભાઈનો સ્વભાવ એ પ્રકારનો
હું શું કહું છું, પણ અમે નિયમ બહાર ન જઈ શકીએ.
અમારે અટાણે રહેવું જ નથી બહાર.
એટલે એની ધરપકડ કરવાની કે છે, જનતા હેરાન થાય છે ને પ્રવીણભાઈ બહાર રહીને જોઈ ન શકે.
પણ અમે નિયમ બહાર નથી જઈ શકતા.
પ્રવીણભાઈ જનતા માટે લડવા નીકળ્યા છે.
સાહેબ, સાહેબ, નિયમ પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો.
કોઈ વાંધો નહીં, આ પ્રોસેસ ચાલુ કરો તમે. પ્રોસેસ તો કરો સાહેબ, તમે પ્રોસેસ કરી નાખો બધું, બરોબર?
ઓકે ઓકે, પ્રોસેસ કરો, કઈ જો પ્રોસેસ કરો.
કારણ કે અમે નથી કરી શકતા ને.
હાલો
અરે અરે, હોય જ જવું છે, એવું
ભાઈ હવે હે ને બાકી બધે બહાર હોય છે, 9 જણા છે ને ઈ લ્યો ને નામ
રહીએ તો
અંદર રહેજો.
હાલો ભાઈ, પ્રોસેસ કરો. જે
બાકી વધારાના ટૂંકમાં આરોપી
આરોપી નંબર 1 થી 8 આવી, 9 આવી જાઓ.
1 થી 9 છે ને ઈ લ્યો, બાકી બધે બહાર હોય.
1 થી 9 આરોપી નંબર આવી જાઓ.
હાલો ભાઈ, ભાઈ પતી ગયું ભાઈ, મીડિયાનું કામ પતી ગયું. હાલો ભાઈ, હાલો બહાર.
તો પોલીસે ધરપકડ કરવાની ના પાડી દીધી છે અને pravin ram કહી રહ્યા છે કે અમે અમારી વાત અને અમારી માંગણીઓ પર અડગ છીએ. માટે જોવાનું હવે એ રહ્યું કે કોની વાત માન્ય ગણાય છે કે કોની વાત અડગ રહે છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.